જયરાજસિંહ જાડેજાને ગણેશ ગોંડલને અલ્પેશ ઢોલરીયા ડુબાડશે. આ મારા શબ્દો તમે યાદ રાખજો. નમસ્કાર ગુજરાત. અને મહેરબાની કરીને બેની બેનું દીકરીઓ, કુવાસિયા, લગ્ન થઈ ગયેલી માવડિયું બધા આ વિડીયોથી દૂર રહેજો. બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું. સમાજનો પ્રશ્ન છે ને એટલે મૂકવું પડે છે ને એટલે મૂકું છું. એટલે બેનો દીકરીઓ આ વિડીયોથી દૂર રહેજો અને સાંભળો. હવે જી બધે લુખા અમારા એક પાટીદાર સમાજનો એક આગેવાન ગોંડલનો એવું કહેતો હતો કે ગોંડલની અંદર શાંતિ છે ને ગોંડલની અંદર આ છે. હવે અલ્પેશ ઢોલરીયા આનો ન્યાય કરજે. આ પાટીદાર સમાજના દીકરાને મન ફાવે એવી ગાયરું દેશે, નિખિલ દોંગાને મન ફાવે એવી ગાયરું દેશે અને નિખિલ દોંગાને એમ કહે છે કે મારે નિખિલ દોંગા એ બાંધવું જ છે. એ બધું પેલા રહેવા દ્યો ને પેલા રેકોર્ડિંગ તમે સાંભળો.
હાલો, હા મયુરભાઈ.
તમે જે વ્યક્તિ.
હાલો.
કા પીકી ના તારા બાપનો મેસેજ નો આવ્યો?
મેસેજ ક્યાં તમે નંબર તો મોકલ્યો, ફોન આવવાનો હતો.
તારી બેન નો પીકો મારું માં ચોદામણા. તારી માને ચોદે માં ચોદામણા, પૈસા તો જોશે જ હવે હો.
હા હા.
તારી માને ચોદે કેટલી આપવાના છે?
એ તારીખ તો તમને કીધી તો તમારે વાત નથી થઈ, હવે તો કેમ કહું?
તો કે તારા બાપને માં ચોદામણા ને તારા બાપની માનો પીકો ને તારી માને હાથ પીકા, બરોબર?
હા.
અને તારા નિખિલ દોંગાની માને સત્તર પીકા, કેટલા?
હા.
માં ચોદામણા, તારા નિખિલ દોંગાને ફોન કરાય મને, જા. તારી માને ચોદે.
ના ભાઈ ના, એમાં ન્યાય એને હું ફોન કરવાનો?
હે માં ચોદામણા, ક્યાં તારો બાપ ક્યાં હે માં ચોદામણો?
ખબર નહીં, પૂછી લઉં.
તારા બાપ નો નોકર નથી હો માં ચોદામણા. તારા બાપ ને કેજે માં ચોદામણા ને કે કાલ મને ફોન કરે એની માને ચોદનારાને, બરોબર?
હા.
ફોન અમે કરશું, તમ તારે મોજ કરો.
અને માં ચોદામણા કેસ કરવો હોય તારે?
હા, કેસ કરવો, બધું કરવું, શાંતિ
ના ભાઈ ના.
હે
રાખો.
ના ભાઈ ના.
તું માં ચોદામણા ગણેશ પાસે ગયો તો એમ?
હે?
ગણેશભાઈ કેવા ગયા તા ને?
મેં ફોન કર્યો.
હે કા માં ચોદામણા કે તારા નિખિલભાઈ ને તારી બેન ને ચોદે કા હવે ગણેશભાઈ યાદ આવ્યા માં ચોદામણા તને?
મેં ફોન કર્યો. મયુરભાઈ, મારે કઈ એવો વ્યવહાર એની હારે છે નહીં.
એ તારી બેન નો પિક્કો મારું માં ચોદામણા, તને તારી માને ચોદનારા મેં પેલા ફોન કર્યો કોઈ દી?
ના ના.
હમ
ના ના.
બરોબર, હવે પૈસા જોહે.
હા.
હવે તારી માને ચોદે, હવે પૈસા જોહે એટલે જોહે જ. હા.
આને પૈસા લેવા હોય કે ન લેવા હોય, પણ અલ્પેશ ઢોલરીયા હવે આનો ન્યાય જોહે. અને જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ અને ગોંડલના તમામ વરણના સમાજને કહેવા માંગુ છું, અત્યારે તમે બધા એમ કહો છો ને ગોંડલની શાંતિમાં આમ છે ને ઓલું છે ને આ છે ને, જયરાજસિંહ જાડેજાને ને ગણેશ ગોંડલને અલ્પેશ ઢોલરીયા ડુબાડશે. આ મારા શબ્દો તમે યાદ રાખજો, અલ્પેશ ઢોલરીયા જ આ બેયને ડુબાડશે. હજી સાંભળો, આ ગોંડલની શાંતિ ડોળવામાં સૌથી મોટો હાથ હોય ને તો આ આ મોટભાઈનો જ છે, બીજા કોઈનો સૌથી મોટો હાથ જ નથી. સૌથી મોટો જાદુગર આ છે, સૌથી મોટો જાદુગર. સાંભળો હજી.
બરોબર, તારા બાપને કે ચોદીનાને મને ફોન કરે અને મને તારીખ કાલની તારીખમાં મને તારીખ નો આવી ને તારી માને ચોદે તું જ્યાં નોકરી કરશે ન્યા આવીને નો મારું ને પીકી નાખો મને કે છે. હા, માં ચોદામણા સમજે શું તારી બેન ને ચોદે પીકીના પાવલાનો નિખિલ દોંગો ને તમારી માને ચોદે તમારી ગાયનમાં હવા આવી જાય એમ.
પાવલાનો નહીં, દસ આનાનો જ નિખિલ દોંગા છે. હવે તૈયાર થાજો અને તમામ પાટીદાર સમાજ જેને નો લડવું હોય ને એ રવા દેજો. બાકી ગોંડલની અંદર એક તારીખ નક્કી કરો અને ભેગા થાવ. આનો ન્યાય તો જોશે જ, અલ્પેશ ઢોલરીયા આનો ન્યાય જોશે જ, નકર કાળા કલરના જભ્ભા ફાડીને આનો ન્યાય લેવામાં આવશે. એટલી વસ્તુ યાદ રાખજો. આ તમે હદ વટાવી છે પાટીદાર સમાજ માટે, તમે ગોંડલમાં હદ વટાવી છે. ગોંડલ કોઈના બાપની જાગીર નથી ને કોઈના બાપની જાગીર થવાની નથી. અમારાય બાપની નથી થવાની ને તમારાય બાપની નથી થવાની. પણ શાંતિ રાખો ને, એમાં બહુ જ મજા છે. બાકી કો બધાયને સાધવા જવું પડે ને શીખવા જવું પડે ને અમારે ક્યાંય ન જવું પડે. અમારી માતા જ જાદુગર પૂજાય, હું અમારી ખોડિયાર જાદુગર પૂજાય, અમારે ક્યાંય જવું ન પડે. એટલે શાંતિ રાખજો, ખાલી ખોટી બે સમાજને બધાવાની કોઈ વાતું ચીતું કરતા નહીં. તમે તમારા રસ્તે તમારા ધંધાજી કરતા હોય નહીં કરજો. અને અલ્પેશ ઢોલરીયા અને પાટીદાર સમાજની ભારતીય જનતા પાર્ટી અને અન્ય પક્ષની પાટીદાર સમાજની નેતુડીઓને હું કહું છું કે આમાં તમારે સપોર્ટ દેવાનો છે કે એ પાટીદાર સમાજનો કોઈક મોવલિયાનો કે લગભગ એવો છોકરો છે એને તમારે સપોર્ટ દેવાનો છે કે હું કાલે નામ લઈને વિડીયો મૂકું? એટલે એટલામાં સમજી જાવ ને તો બહુ સારી વાત છે. બહુ સહન કર્યું તમારા પર આ બધાની ફરમાઈશું ને આન તેન પટેલ સમાજના નેતાને બહુ સહન કર્યા. હવે અલ્પેશ કથિરિયાને તમારે ઝાખ મરાવીને ટિકિટ દેવી જોઈએ, નિખિલ દોંગાને ટિકિટ દેવી જોઈએ અને પાટીદાર સમાજના જેટલા તારલાઓ પાટીદાર સમાજ માટે કામ કર્યું છે ને જેલની અંદર જેને કાચી રોટલીને સેટિંગ કરેલા વગરના જેને છાશ દૂધ પીધા છે ને, આ બધાયનું ઋણ તમારે ચૂકવવાનું છે બે હજાર સત્યાવીસની અંદર. અને આવનારી જેટલી જેટલી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સરપંચ ગમે એ ચૂંટણી આવે, જો ભારતીય જનતા પાર્ટીએ પાટીદાર સમાજના પ્રભુત્વની હાયરો જો પાટીદાર સમાજનું પ્રભુત્વ ન રાખ્યું ને એટલે તમારા આ જ હાલ થવાના છે.
પ્રભુત્વ.
હજી સાંભળો,
એમાં ન્યા ક્યાં આવા અત્યાર સુધી કોઈ દી મયુરભાઈ નામ લીધું હોય?
અરે કે તારા તારા પિયુષ રાદડિયાને કે માં ચોદામણાને એકવાર મને ફોન કરે, એક વાર તો કરાય. પૈસા નથી જોતા, જા પૈસા નથી જોતા, એક વાર માં ચોદામણા વારે બાથવું જ છે.
બાધું જ છે,
ઈ માં ચોદામણા નિખિલ દોંગાની હારે મારે બાથવું છે. તારી માને ચોદે જા, એને કે માં ચોદામણા કે મને ફોન કરે.
બાધું છે ને. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, વાત.
તારી બેન નો પીકો મારું માં ચોદામણા. કાલની તારીખમાં મને તારીખ મળી જવી જોઈએ પીકીના.
હા,
કાલની તારીખમાં મિત્રો, કાલની તારીખમાં ગોંડલની અંદર સંમેલન યોજાય અને કાલની તારીખમાં તારીખ બહાર પાડજો. હવે કોઈ પણ પ્રકારના હાથમાં હાથ દઈને બેવાનું નથી અને કોઈ માઈનો દીકરો ફરમાઈશ હાટુથી ફોન કરતા નહીં. કોઈ એટલે કોઈ, હું એટલે જ મેં મારો ફોન બંધ રાખ. કોઈ મારી પાસે લઈને આવતા નહીં કે આ અમારો હગો છે ને આ મારા માસીનો દીકરો થાય છે ને આ મારા ફૂઈનો દીકરો થાય છે ને, કોઈએ કાંઈ વસ્તુ લઈને આવવાની નહીં. કોઈ પ્રકારની બાંધછોડ કરવામાં આવશે નહીં. ગોંડલની અંદર પાટીદાર સમાજનું પરિવર્તન જોશે જોશે ને જોશે ને આ ન્યાય પેલા જોહે, પછી બીજી વાત.
મને ચોદું બનાવવાનું બંધ કર. તારી માને ચોદે. તું જે નિશાળમાં ભણતો હતો ને એનો પ્રિન્સિપાલ છું હું.
અરે હા, પર આવ્યો તો મારે કામ હતું એટલે.
માં ચોદામણા અમદાવાદ છું ને રાજકોટ નોકરી કરું છું ને મવડી છું ને તારી
હા, હવે ખબર પડી. આ ભાઈ એવું કીધું કે તું જી નિહારમાં ભણતો ને એનો પ્રિન્સિપાલ હું છું. એટલે આ અલ્પેશ ઢોલરિયો ડમી વિદ્યાર્થી બેને બેહાડીને બીકોમની પરીક્ષામાં ભાઈ ડમી વિદ્યાર્થી બેહાર્યો. બોલો, આવી ચોરીઓ કરતા પકડાણા હતા. બોલો, અને ભારતીય જનતા પાર્ટીએ એને જિલ્લા પ્રમુખનું પદ દીધું. પેલા તો આ ભાજપ વાળાને જ કહેવાની, આ તમે યાર ભાજપ વાળા, તમારે તમારો દહકો પૂરો કરવો લાગે છે. પાટીદાર સમાજ માથેથી તમારે તમારો હાથ કાઢવો લાગે છે ભાજપ વાળાને, તો જ તમે આવી ભળવાયું કરો ને. આમાં તો આંબાલાલ સર થઈ જાય. આંબાલાલે કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર તૂટશે, તૂટવાની જ છે. બે હજાર સત્યાવીસમાં તૂટવાની છે. અલ્પેશ ઢોલરિયાને જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખમાંથી નહીં રાજીનામું અપાવે ત્યાં સુધી આ કાર્યક્રમ ચાલુ રહે, ત્યાં સુધી સરકાર તૂટશે. આ યાદ રાખજો.
હું રાજસ્થાન હતો ત્યારે.
હવે એ ઊંચા અવાજે બોલ મારી પીકીના.
ઊંચા અવાજે ક્યાં મેં તમારી હારે વાત કરી?
ઊંચા અવાજ નહીં, નીચા અવાજે બોલ તું મારી ના નીચા અવાજે.
શાંતિથી તો વાત કરું છું હું.
રહેવા દો, આપણે એક પણ અવાજે આ ભાઈ હારે વાત કરવાની થતી નથી. એટલે સમાજને જો જાગવું હોય ને તો આ છેલ્લો છે રસ્તો, બીજો એકેય છે નહીં. હવે આવી આવા આવા આવી ને આવી આવી બે કોડીને એ ગાયરું દઈ જાય કારણ વગરની. હે, આ બે ભાઈની મેટરમાં નિખિલ દોંગાને શું લેવા દેવા, અને નિખિલ દોંગાને ગાયરું દઈ જાય એટલે આનો તો પેલા ન્યાય જોશે, બીજો ન્યાય બધોય પછી. એટલે આ ખૂબ શેર કરજો પાટીદાર સમાજ, આ છેલ્લો રસ્તો છે. જય સરદાર, જાગતા રહેજો Gondal. Wait and watch Nikhil Donga.